નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવી જ ભરતી, એટલે કે ઘણા લોકો જે 10 પાસ પર ભરતીની રાહ જોઈને બેઠા હતા એ લોકો માટે એક સોનેરી તક કહી શકાય. એના માટે પોસ્ટ ઓફિસમાં 44,000 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. જે 10 પાસ ઉમેદવાર હોય એ 5 ઓગસ્ટ 2024 સુધી તમે એપ્લાય પણ કરી શકો છો. મિત્રો, જોઈ શકો છો કે GDS Post Officeની દર વર્ષે અલગ અલગ ભરતીઓ પણ આવતી હોય છે. આ વર્ષે જીડીએસની પોસ્ટ પર 44,000 જગ્યાઓ પર ભરતી આવી છે. એના માટે કે કહી શકાય કે ધોરણ 10 પાસવાળા માટે એક સોનેરી તક આપવામાં આવેલી છે. હવે મિત્રો, આની અંદર ફોર્મ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે, ધોરણ 10 પાસ હોવું જોઈએ અથવા કોઈ ડાક સેવકની પણ નોકરી મેળવી શકે છે. આ વધુ ગ્રામીણ ક્ષેત્રમાં સ્થાનિક ભાષાનું નોલેજ હોવું જોઈએ અને સારું આવડત હોય અને પકડ હોવી જોઈએ. ધોરણ 10 પાસ તથા તેની ભણેલી તમામ એટલે કે ઉચ્ચતર વધુ, એટલે કે તમે 12મું પાસ કર્યું હોય, ગ્રેજ્યુએશન કર્યું હોય, તમામ માર્કશીટો તમારે અપલોડ કરવાની રહેશે. GDS Post Officeની અંદર વેકેન્સીની વાત કરીએ તો ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે? આ ભરતી માટે અગત્યની ડોક્યુમેન્ટની વાત કરીએ તો પહેલાં આધાર કાર્ડ તો ફરજિયાત છે. આધાર કાર્ડ અથવા પાન કાર્ડ બંનેમાંથી એક, પછી ધોરણ 10ની માર્કશીટ, જાતિનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી અને રેશન કાર્ડ, એ ડોક્યુમેન્ટ અહીંયા દર્શાવવામાં આવેલા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એની અંદર એટલે કે ટૂંકી સૂચિ એટલે કે શોર્ટ નોટિફિકેશન દેખવા માટે અહીંયા ક્લિક કરશો તો તમને શોર્ટ નોટિફિકેશન મળી જાય. બે પત્તાની અંદર બેઝિક માહિતી આપવામાં આવેલી છે. હવે જીડીએસની સત્તાવાર એટલે કે ઓફિશિયલ વેબસાઇટ ચેક કરશો તો અહીંયા ઓફિશિયલ નોટિફિકેશન તમને અહીંયા દર્શાવવામાં આવેલી છે. આ ઓફિશિયલ નોટિફિકેશન 36 પેજની છે. એની અંદર સંપૂર્ણ બેઝિક ડિટેલ પણ દર્શાવવામાં આવેલી છે. નાની નાની માહિતીનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. એ એકવાર તમારે ફરજિયાત વાંચી લેવી, પછી ફોર્મ ભરવામાં તમને અનુકૂળ રહેશે. તો મિત્રો, અહીંયા ઓફિશિયલ કઈ રીતે ફોર્મ ભરવું એ પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરી નાખવાનું રહેશે, પછી તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. તો ફોર્મ કેવી રીતે ભરવું એ પણ તમને ખ્યાલ આવી ગયો હશે. જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માગતા હો તો અહીંયાથી તમે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. આ લિંક તમને હું બાયોમાં ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, તો તમે એના દ્વારા આ સૂચના સંપૂર્ણ વાંચી અને બીજા મિત્રોને પણ શેર કરશો એવી આશા છે. અને જે ધોરણ 10 પાસ હોય એવા લોકો સુધી ખાસ શેર કરજો, જેથી તેને પણ જીડીએસની અંદર જોબ મળે એ મળી શકે છે અને 10 પાસ ઉપર એક સોનેરી તક પણ કહી શકાય છે. આ માટે તમે ઓનલાઈન પણ એપ્લાય કરી શકો છો. જો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી ફરજિયાત પહોંચાડો. Thank you.